તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ એક પાંચ બે હજાર ચોવીસને વાર બુધવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે વૈશ્વિક ઘઉંના ભાવ ચાર મહિનાની ઊંચી સપાટીએથી નીચે તરફ ગગડ્યા. ભારતીય બજારમાં ઘઉંના ભાવમાં ટૂંકી વધઘટે સ્થિરતાનો માહોલ યથાવત. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ ચારસો ને તેર રૂપિયાથી ઉપરમાં આઠસો ને એકવીસ રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં ચારસો ને સાઠ રૂપિયાથી ઉપરમાં છસો ને નવ્વાણું રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે ડુંગળીમાં નિકાસ છૂટ માત્ર નામ પૂરતી, ભાવમાં કોઈ અસર નહીં. સફેદ ડુંગળીની આવકો હવે તબક્કાવાર ઘટે તેવી ધારણાઓ. ગોંડલ માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના ભાવ એક્યાસી રૂપિયાથી ઉપરમાં બસો ને છોતેર રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં એકતાલીસ રૂપિયાથી ઉપરમાં બસો ને એકત્રીસ રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે એરંડામાં બે પોઈન્ટ ઓગણીસ લાખ બોરીની આવકથી બજાર નીચે તરફ જોવા મળી. ઓણ સાલ એરંડામાં પ્રતિકૂળ હવામાનની માઠી અસરના કારણે વીઘા વરાળે ઉતારામાં કાપ મુકાયો. જામનગર માર્કેટયાર્ડમાં એરંડાના ભાવ એક હજાર ને નેવ્યાસી રૂપિયાથી ઉપરમાં પંદરસો ને આડત્રીસ રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં સાતસો રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને એક રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલની આગામી સિઝનમાં માંગ નીકળશે તો બજારમાં સુધારો જોવા મળશે. મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ અગિયારસો ને પાંચ રૂપિયાથી ઉપરમાં તેરસો ને સાત રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં એક હજાર ને પચાસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને ત્રીસ રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસની ઊંચી સપાટીએથી બજાર ભાવ નીચેની સપાટી તરફ જોવા મળી રહ્યા છે. આ વર્ષે ખેડૂતો મગફળી કે કપાસનું વાવેતર કરવું તે હજી નક્કી કર્યું નથી. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ નવસો ને બાવન રૂપિયાથી ઉપરમાં પંદરસો ને પચીસ રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં અગિયારસો ને એક રૂપિયાથી ઉપરમાં પંદરસો ને છત્રીસ રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણા અને જીરું મસાલાની સિઝન છતાં ભાવમાં કોઈ મુવમેન્ટ નહીં. ધાણાની બજાર ભાવ બે હજાર સપાટીએથી ટચ કરી ફરી પંદરસોથી આસપાસ જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટયાર્ડમાં ધાણાના ભાવ અગિયારસો ને એંસી રૂપિયાથી ઉપરમાં સત્તરસો ને પચાસ રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં એક હજાર ને એક રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એક રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.